તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજ વરાછા પોલીસ સ્ટેશન ખાતે વરાછા પોલીસ સ્ટેશન એ ગુના રેશન નંબર ઝીરો પાંચસો એકવીસ બે હજાર ચોવીસ આઈપીસી કલમ ચારસો ચોપન ચારસો સત્તાવન ત્રણસો એસી મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ આ ગુનાની વિગત એવી છે કે આ કામના ફરિયાદીના પત્ની અને તેઓની પડોશમાં રહેતા પ્રીતિબેન શૈલેષભાઈ વાવળિયાનાઓ જેઓએ આ ચોરીને અંજામ આપેલા તેઓ એકબીજાના મિત્ર થતા હોય ને પડોશી થતા હોય તેઓની ઘણી બધી મેટરો ને વાતચીતો એકબીજા સાથે રોજ શેર કરતા હોય અને આ કામના આરોપી પ્રીતિબેનનાઓને પોતાના દીકરો સાયન્સ ફેકલ્ટીમાં અભ્યાસ કરતો હોય તેની ફી પેટે પૈસાની જરૂર હોય આ કામના ફરિયાદી કોઈ વાત પોતાના વતનમાં ગયેલ તે વખતે આ પ્રીતિબેને જ ઘરમાં ચોરી કરી અને સોના ચાંદીના દાગીના રૂપિયા છત્રીસ હજારના તથા રોકડા રૂપિયા ચાલીસ હજાર કુલ મળી છોતેર હજાર રૂપિયાની ચોરી કરેલ જે અનુસંધાને વરાછા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ અને વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એન ગાબાણી તથા તેઓના સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોએ પોતાના હ્યુમન સોર્સથી આ ગુનો ડિટેક કરેલ છે અને ગુનાના કામે આરોપીભાઈ પ્રીતિબેન શૈલેષભાઈ વાવળીયાવાનાઓની ધરપકડ કરેલ છે અને હાલ આ ગુનાની તપાસ ચાલુ છે અને આ ગુનાના કામે ټومام مودا مال ریکاور کولای